અત્યાર સુધી આપે કોઈ હોટલ કે કોઈ રૂમમાં કે કોઈના મકાનમાં કે ખુલ્લી જગ્યામાં જુગાર રમતો હોવાની વાતો સાંભળી હશે, પરંતુ વલસાડ રેલવે પોલીસે દોડતી ટ્રેનમાં જુગાર રમતા સોળ શકુનીઓને ઝડપી સળિયા પાછળ ધકેલી દીધા છે. આરોપીઓએ ટ્રેનના પાર્સલના ડબ્બામાં બેસીને જુગાર રમતા પોલીસના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા હતા. બનાવની વિગત મુજબ પોરબંદર બાંદ્રા સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં સુરતથી મુંબઈ તરફ જઈ રહી હતી. એ વખતે સુરતથી કેટલીક મહિલાઓ અને પુરુષો સાથે મળી શરૂઆતમાં ટ્રેનના વિકલાંગ ડબ્બામાં પેસેન્જર તરીકે બેઠા હતા. ટ્રેન સુરતથી નીકળ્યા બાદ તેઓ ચાલતી ટ્રેનમાં ટ્રેનના પાર્સલના ડબ્બામાં આવીને બેસી જુગાર રમવાનું શરૂ કર્યું હતું. આમ પૂર ઝડપે ટ્રેનમાં જુગારની બાજી ખેલાઈ રહી હતી. સમગ્ર બાબતની જાણ રેલવે પોલીસને મળતા વલસાડ રેલવે પોલીસની ટીમે અમલસાડ રેલવે સ્ટેશન પર ટ્રેન થોભતા પોલીસના માણસો ટ્રેનમાં પેસેન્જરની જેમ બેઠા હતા, પરંતુ વધુ પોલીસની જરૂર જણાતા ટ્રેન બીલીમોરાથી પણ પોલીસના જવાનો બીલીમોરા સ્ટેશનથી પણ બેઠા હતા. ત્યારબાદ દોડતી ટ્રેનમાં પોલીસના પાર્સલના ડબ્બામાં રેડ કરી હતી અને જુગારની બાજી જામી હતી. એ વખતે જ પોલીસ ત્રાટકતા જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે પૂરી તૈયારી સાથે પહોંચેલી પોલીસે ટ્રેનમાં જુગાર રમતા સોળ શકુનીઓને ઝડપી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના હાથે ઝડપાયેલા જુગારીઓમાં નવ પુરુષ, સાત મહિલા આરોપીઓનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીઓ પાસેથી ચાલીસ હજાર રોકડા અને મોબાઈલ મળી અંદાજે એંસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.